રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. દેશભરમાં આજે લોકસભાની ચૂંટણીમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, જેમાં ગુજરાતની છવ્વીસ બેઠકો પણ સામેલ છે. આ છવ્વીસ બેઠકો પૈકી સુરતની બેઠક ભાજપના ફાળે આવી, એટલે કે બિનહરીફ થઈ. પચીસ બેઠકો ઉપર આજે સવારે સાત વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ છે. આ મતદાનની શરૂઆતમાં જ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અમદાવાદના રાણીપ ખાતે નિશાન સ્કૂલમાં પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે રાત્રે ગાંધીનગર પહોંચ્યા હતા, જ્યાં તેણે રાજભવનમાં વિશ્રામ કર્યો હતો અને આજે સવારે તેઓ સાતથી સાત ત્રીસની વચ્ચે સુરક્ષા કાફલાની વચ્ચે રાણીપ, જ્યાં તેઓ દર વખતે મતદાન કરે છે, ત્યાં પહોંચ્યા હતા. પ્રધાનમંત્રીએ મતદાન કરતા પહેલા લોકોનું અભિવાદન ઝીલ્યું હતું, બાળકોને ઓટોગ્રાફ આપ્યા હતા અને ત્યારબાદ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. તો બીજી બાજુ કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહે પોતાના સહપરિવાર સાથે મતદાન કેન્દ્ર ઉપર જઈ પોતાનું મતદાન કર્યું હતું. તેમના પત્ની, તેમના પુત્ર પણ તેમની સાથે હતા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો અને ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેઓ મોટા કાર્યકરોના કાફલા સાથે મતદાન કેન્દ્ર ઉપર પહોંચ્યા હતા. બીજી બાજુ રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને યુપીના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ આજે સવારે જ મતદાન કેન્દ્ર પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોતાના મત અધિકાર કેન્દ્રનો કેન્દ્ર પર પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. આપને જણાવી દઈએ કે ભાજપના બંને ઉમેદવાર, અમદાવાદના દિનેશ મકવાણા અને એની સાથેના ઉમેદવારે પણ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. આમ ગુજરાતની પચીસ બેઠકો ઉપર રાજ્યના અને દેશના દિગ્ગજ નેતાઓ જે ગુજરાત સાથે સંબંધ ધરાવે છે તે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી ચૂક્યા છે. આપને જણાવી દઈએ કે ભાજપ અને કોંગ્રેસ બંને વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બંને પાર્ટીએ દાવો કર્યો છે કે તેઓ લોકસભાની ચૂંટણીમાં વિજય પ્રાપ્ત કરશે. બીજી બાજુ ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ પોતાનું મતદાન કર્યું હતું. સાથે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ સપરિવાર ઢોલ નગારા સાથે મતદાન કેન્દ્ર પહોંચી પોતાનો મત આપ્યો હતો. તે જ રીતના કોંગ્રેસના ઉમેદવારોએ પણ પોતાનો મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. આમ જોવા જાય તો ગુજરાતની પચીસ બેઠકો ઉપર રાજ્યના દિગ્ગજ નેતાઓએ પોતાના મત અધિકારનો ઉપયોગ કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ પણ કરી હતી.